નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયામાં. તો દર્શક મિત્રો, બધા જાણતા જ હશો કે મિત્રો આગામી આવી રહેલી 22 જાન્યુઆરી મિત્રો ayodhya માં મિત્રો રામ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવવાનું છે. તો મિત્રો હાલ સંપૂર્ણ ayodhya નગરી હાલ પ્રભુ શ્રી રામના રંગે રંગાઈ ગઈ છે. ત્યારે મિત્રો અહીંના દીવાઓના માધ્યમથી એક અનોખો જ વર્લ્ડ રેકોર્ડ રચવામાં આવ્યો છે. વિવિધ 14 રંગના 14 લાખ દીવાઓના માધ્યમથી મિત્રો પ્રભુ શ્રી રામની આકૃતિ તૈયાર કરવામાં આવી છે. મિત્રો એટલું જ નહીં, શ્રી રામની સાથે મિત્રો મંદિરનું ચિત્ર અને જય શ્રી રામનું લખાણ પણ મિત્રો લખાવવામાં આવ્યું છે. દિવાળીના સમયે મિત્રો સરયુના ઘાટ પર સૌથી વધુ દીપ પ્રગટાવીને વર્લ્ડ રેકોર્ડ સર્જાવવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો દીવાઓના માધ્યમથી સર્જાયેલો આ અનોખો વિશ્વ વિક્રમ બન્યો છે. અને મિત્રો આ કલાકૃતિ બિહારના અનિલ કુમારે તેમના 22 સાથીઓ સાથે મળીને તૈયાર કરી છે. મિત્રો તમને આશ્ચર્ય થશે કે મિત્રો આને બનાવવા માટે કુલ મિત્રો 14 લાખ દીવાનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને જે મિત્રો અલગ અલગ 14 રંગના છે. અને તેની સાથે મિત્રો આની લંબાઈ 250 ફૂટ છે, જ્યારે મિત્રો આની પહોળાઈ 150 ફૂટ જેટલી છે. તો મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક કરી નાખજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળી આવતીકાલના નવા વિડીયોમાં.
અને જય શ્રી રામનું લખાણ પણ લખવામાં આવ્યું છે. સૌથી ખાસ વાત તો એ છે કે આ સમગ્ર કાર્યક્રમના મૂળમાં હતો વોકલ ફોર લોકલ કન્સેપ્ટ.